સરોવર ડેમમાં પાણીની આવક ઘટી છે. ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ બત્રીસ મીટર પર પહોંચી. સરદાર સરોવર ડેમ ઓવરફ્લો થવાથી બે પોઈન્ટ ચોપન મીટર દૂર છે. ડેમના પંદર દરવાજા ત્રણ પોઈન્ટ દસ મીટર પહોળા ખોલવામાં આવ્યા. નદીમાં કુલ ત્રણ પોઈન્ટ એંસી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સરદાર સરોવર ડેમ એકાણું પોઈન્ટ ઓગણસાઠ ટકા ભરાઈ ગયો છે. તો Narmada ડેમમાંથી સતત પાણીની આવક થઈ રહી છે. સરદાર સરોવર ડેમ હવે ઓવરફ્લો થયો છે. ડેમના પંદર દરવાજા ત્રણ પોઈન્ટ દસ મીટર પહોળા ખોલવામાં આવ્યા છે. ઓવરફ્લો થવાના અણી પર છે. નર્મદામાં આ આહલાદક દ્રશ્ય કે જ્યાંથી સરદાર સરોવર ડેમમાંથી પાણી Narmada નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો નીચાણવાળા જે વિસ્તારો છે એ જગ્યાએ અલર્ટ આપી દેવામાં આવ્યું છે. લોકોને નદી કિનારે ન જવા માટેની પણ અપીલ કરવામાં આવી રહી છે. આ વખતે ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા નહીં સર્જાય. અરવલ્લી.